શ્રી શૈક્ષણિક સેવા ટ્રસ્ટ દ્વારા આયોજિત ફ્રી રાજસ્થાન કપલ ટૂરનું આયોજન અત્યારે જોરશોરમાં હાલી રહ્યું છે અને કે આપણે રૂટ પણ તૈયાર કરી દીધો છે. એમાં થોડું ઘણું બાંધછોડ આપણે કરશું, આગુ પાછું જે કાંઈ થાય કે ભાઈ આપણે Mahuva થી પહેલાં બજરંગદાસ બાપાના દર્શન કરીને નીકળવાનું છે. Mahuva આપણે 7 તારીખે સાંજે 4 કલાકે આપણે અહીંથી નીકળવાનું છે. Mahuva 7 તારીખ અને ગાંધીબાગની પાછળ જોગસ પાર્ક સાંજે 4 વાગે આપણે બધા ભેગું થઈ અને નીકળવાનું છે. પેલું આપણે સ્થળ બજરંગદાસ બાપાનું દર્શન કરીને આપણે અહીંથી Mahuva છોડવાનું છે. સવારે આપણે પહોંચવાનું છે અંબાજી અને ગબ્બર. અંબાજી અને ગબ્બર ત્યાંથી લઈ અને ત્યાંથી માતાજીના દર્શન કરી અને આપણે આબુ જવાનું છે. પછી આપણે રાજસ્થાનની બોર્ડર પાર કરી અને રાજસ્થાનમાં પ્રસ્થાન કરવાનું છે. રાજસ્થાનમાં આપણે રાત્રે ત્યાં પહોંચશું. આખી નાઇટ આપણે માઉન્ટ એવરેસ્ટ ઉપર રોકાવાનું છે. એ ફૂલ એન્જોય કરવાનો છે આખી નાઇટ. ત્યારબાદ સવારે આપણે સાઇટ સીન જોવા માટે નીકળવાનું છે બીજા દિવસે સવારે. ત્યારબાદ બીજા દિવસે સવારે સાઇટ સીન જોઈ અને રાત્રે પાછું આપણે નીચે માઉન્ટ આબુ, માઉન્ટ એવરેસ્ટ ઉતરી અને આપણે નીચે આવતું રહેવાનું છે. ત્યાર પછી આપણે ઉદયપુર જવાનું છે, હલ્દીઘાટી જવાનું છે, નાથદ્વારા જવાનું છે, ચિત્તોડગઢ જવાનું છે. ઘણા બધા રસ્તામાં જે કાંઈ રૂટ આવતા છે ઘણા બધા લેવાના છે. લગભગ આપણે 3થી 4 દિવસની મુસાફરી થશે. એટલે એ પ્રમાણે બધા કપલને વિનંતી કે એ પ્રમાણે બધાય પોતપોતાનો સામાન લઈ જોતા પૂરતી સામાન લેવો, જેથી કરીને તમારે તમારો સામાન ઉપાડવો અને ચડાવવામાં મોંઘું ન પડે. એટલે જો અહીંયા રાત દિવસ અમે તૈયારી કરી રહ્યા છીએ. મારી હારે અત્યારે જો અમારે દીપકભાઈ છે, દીપકભાઈ ચાવડા. રિઝર્વેશન બીજા રાજ્યની પરમિટ માટે થોડી ઘણી શોર્ટિંગ થયું છે, એની માટે જો અમારે બધા પાછા નવેસરથી મહેનત કરે છે બધા ગ્રુપના મેમ્બરો. પણ તમે ચિંતા ન કરતા, તમારી માટે તો અમે અડગ ઊભા છીએ. જો આ મહેનત તમારી માટે જ કરી રહ્યા છીએ. દીપકભાઈ કરી રહ્યા છે, નિલેશભાઈ બામણિયા કરે છે, અમારે અશ્વિન કુમાર હજી નીચે ગયા છે. પછી આ પરેશભાઈ જો ઉધરસ ખાતા ખાતા બિચારા અત્યારે થાકી ગયા તોય મહેનત કરે છે.
શર્મિલા.
બધાનું શોર્ટિંગ પાછું નવેસરથી ઉપરથી આવ્યું છે, પણ કરે છે મહેનત. હું એમ કહું તમારા માટે, પણ અમે તમારા માટે મહેનત કરી છે, પણ તમે તમારા માટે મહેનત કરી નાખજો. જે કાંઈ તૈયારી કરવાની હોય એ તૈયારી પૂર્ણ કરી નાખજો સંપૂર્ણ રીતે.
બાબુભાઈ, બાબુભાઈ.
અને અમે જો મહેનત કરી રહ્યા છીએ એવી રીતે તમે તે તૈયારી
એક વીઘા.
બિલકુલ કરતા રહેજો. આપણે ખરીદીમાં જે કાંઈ બાકી હોય ખરીદી કરી નાખજો.
બાબુડિયા ભીખા. રાઘોભાઈ.
અને શૈક્ષણિક અભિયાન દ્વારા જે ભવ્ય ટૂરનું જે આયોજન હોય છે એ ટૂરમાં પણ તમામ કપલને જિંદગીના સપના સાકાર કરવા માટેનું આયોજન હોય છે.
રાઘો, રાઘવ, રાઘવ.
એમાં બિંદાસ રીતે ચિંતાનો વિષય નથી, પણ આપણે ઘણો બધો આનંદ ને ઉત્સાહ લેવાનો છે અને આનંદ કરવાનો છે ત્યાં. એટલે બધા કપલને વિનંતી
બાડિયા દક્ષ દયા.
કે મેં અહીંયા પણ કીધું હતું અને પાછો પણ કહું છું કે આપણે
હા.
ત્યાં કેફી પદાર્થ પીણાનું સેવન કરવાની સખ્ત મનાઈ છે.
હમ.
એટલે કેફી પદાર્થ કોઈને પીવાનું નથી, કેફી પદાર્થ કોઈને ત્યાંથી લાવવાનું નથી. પણ એન્જોય જિંદગીમાં જે તમે ચિંતા જે કાંઈ જે વિચાર્યું હોય એ બધું જ કરવાનું છે.
નહીં, એ રાઘવભાઈ છે ને, બોલે બરોબર છે, વાંધો નહીં.
અત્યારે આપણો લાઈવ વીડિયો ટૂંકાવશું, કાલે કાંઈ નવું અપડેટ હશે તો તમને આપશું. પણ આજે રૂટ તૈયાર થયો તો બસનું અમે આજે નંબર પ્રમાણે પણ શોર્ટિંગ પણ કર્યું હતું અને ઘણું ખરું ગોઠવાઈ ગયું છે.
બાડિયા અતુલ.
કાલમાં કરિયાણાની ખરીદી બાટલા ને બાટલા જે કાંઈ છે એ બધું કાલમાં શરૂ થઈ જશે.
કેટલા ફોન છે ભાઈ?
એટલે લગભગ અમે જે સમૂહ લગ્નમાં 4 મહિના મહેનત કરતા હોઈએ એક ધારી, એવી જ રીતે અમે ટૂરમાં પણ 15 દિવસથી એક ધારી સતત મહેનત કરી રહ્યા છીએ.
15 ફોન છે ભાઈ.
એટલે અમે જે મહેનત કરી છે તમારા માટે મહેનત કરીએ છીએ, પણ તમે મહેનત તમારા માટે ભૂલતા નહીં કાંઈ વસ્તુ લાવવામાં.
10 વાગે.
આભાર. અત્યારે આવડો વીડિયો ટૂંકાવીએ છીએ.
10 તો વાગી ગયા, 10 તો વાગી ગયા.
10 તો વાગે.
જય Bharat, Bharat માતા કી જય. અસ્તુ.
હા, અહીંયા પાછું લખવાનું છે એટલે થોડીક વાર લાગશે.
બંધ થઈ ગયું લાવી ગયા.
બોલો બોલો.
બાડિયા અતુલ.